ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે ઓરસંગ નદી પાસે આવેલ જૂનો બ્રિજ પર કેટલીક જગ્યા પર તિરાડો પડી ગઈ છે, જેને વહેલામાં વહેલી તકે પીડબ્લ્યુના અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ ભેગા થઈ તેનું નિરાકરણ લાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે ઓરસંગ નદીના પાસે આવેલો જૂનો બ્રિજ કેટલીક જગ્યાએથી તિરાડો પડી ગઈ છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય, જેને લઈને ચોમાસામાં તેમાં ખાડા અને ધારો પૂરવામાં આવે તો વાહન ચાલકોને તકલીફોનો સામનો ન કરવો પડે. હાલ તો ખાડા દેખાય છે, ચોમાસામાં જ્યારે વરસાદ પડશે અને ખાડામાં પાણી ભરાઈ જશે ત્યારે આ ખાડા નહીં દેખાય. સ્ટેટ હાઈવેના અધિકારીઓ માત્ર ચોમાસાના ગણતરીના દિવસો બાકી હોય ત્યારે કામ કરે છે, જેના કારણે મોટી મોટી તિરાડો પડે છે અને વાહન ચાલકોને ભારે નુકસાન પહોંચતું હોય છે. ત્યારે વહેલામાં વહેલી તકે પીડબ્લ્યુના અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ ભેગા થઈ આનું નિરાકરણ લાવે અને ખાડા પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.